નવનીત બાલધિયાના કેસમાં આઠ આરોપીઓને આરોપીઓએ જામીન અરજી કરી છે. જોકે બગદાણાના પાતુભાઈ ભૂથાભાઈ ભાદરકાએ જામીન અરજી કરી છે. જામીન અરજી પર ત્રીસ જાન્યુઆરીએ આગળ સુનાવણી હાથ ધરવાની છે. બગદાણા પોલીસે કુલ ચૌદ આરોપીઓની ધરપકડ કરેલી છે. એસઆઈટીએ માયાભાઈના પુત્ર જયરાજ આહિરની પણ ધરપકડ કરી લીધી છે. ઓગણત્રીસ ડિસેમ્બરે નવનીત બાલધિયા ઉપર જીવલેણ હુમલો થયો હતો, જે બાબતે આખો મામલો હજુ ચાલી રહ્યો છે. મહત્વપૂર્ણ છે કે બગદાણા વિવાદમાં આરોપીઓએ જામીન અરજી કરી છે. વધુ જાણકારી સાથે સંવાદદાતા કૃણાલ બારડ જોડાઈ ગયા છે. કૃણાલ, નવનીત બાલધિયાના કેસમાં આઠ આરોપીઓએ જામીન અરજી કરી છે, શું અપડેટ્સ મળી રહી છે?
હા, બિલકુલ કહી શકાય કે નવનીત બાલધિયા જે કેસ છે તે કેસમાં જે આઠ જે આરોપીઓ છે તેને જે છે તે જામીન અરજી છે તે મૂકી છે, જેમાં રાજુ દેવાજ ભમ્મર, વીરુ શેરાણા, મધુ સાતપડા, આતુ ભમ્મર, ભાવેશ ચેલાણા, વિરેન્દ્ર પરમાર તેમજ પંકજ મેર સહિતના જે આરોપીઓ છે તેના દ્વારા જામીન અરજી મૂકવામાં આવી છે. જોકે અગાઉ કહી શકાય કે અન્ય જે એક આરોપી છે પાતુ ભમ્મર, તેના દ્વારા આગોતરા જામીનની પણ અરજી કરવામાં આવી છે. જોકે તેની જે છે સુનાવણી છે તે ત્રીસ તારીખના રોજ થનાર છે. જોકે આ તમામ જે આરોપીઓ છે તેના દ્વારા હાલ કહી શકાય કે જામીન અરજી છે તે મૂકવામાં આવી છે. શું કોર્ટ તેઓને જામીન આપે છે કે કેમ તેના ઉપર ચોક્કસની નજર રહેશે. જી માનસી.
જી કૃણાલ, આભાર આપનો. એટલે જામીન મંજૂર થાય છે કે કેમ તેના ઉપર નજર રહેશે, કારણ કે આ બાબતે ત્રીસ તારીખે વધુ સુનાવણી હાથ ધરાશે અને તેમાં સ્પષ્ટ થશે કે આરોપીઓને જામીન મળે છે કે કેમ.